દ્વારકા જિલ્લા સાયબર સેલ દ્વારા આંતરરાષ્ટ્રીય સાયબર crime આચરતા પાંચ જેટલા આરોપીઓને પકડી પાડ્યા છે. ત્યારે આવો જોઈએ શું છે આ સમગ્ર મામલો. આંતરરાજ્ય સાયબર crime આચરતા રાજ્ય તેમજ રાજ્ય બહારના અનેક ગુનામાં સંડોવાયેલા પાંચ આરોપીઓને રાજસ્થાન તેમજ ગુજરાતમાંથી પકડી પાડી નવ જેટલા ગુનાનો માસ્ટર માઇન્ડનો દ્વારકાની સાયબર ટીમે પર્દાફાશ કર્યો છે. આંતરરાજ્ય ન્યૂડ વિડીયો કોલ મારફત બ્લેકમેઇલિંગ કરતા તેમજ અનેક ડમી વેબસાઇટ બનાવી હોટલ બુકિંગના નામે છેતરપિંડી કરતા, ડુપ્લિકેટ નામો વાપરી પ્રી એક્ટિવ સિમ કાર્ડ વેચતા હોય આંતરરાજ્ય સાયબર crime આચરતા રાજ્ય તેમજ રાજ્ય બહારના અનેક ગુનામાં સંડોવાયેલા પાંચ આરોપીઓને રાજસ્થાન તેમજ ગુજરાતમાંથી પકડી પાડી નવ જેટલા ગુનાનો માસ્ટર માઇન્ડનો દ્વારકાની સાયબર ટીમે પર્દાફાશ કર્યો છે. આરોપીઓ પાસેથી dummy SIM card, mobile phone, chequebook, A T M card, ફરજી આધાર કાર્ડ સહિતનો મુદ્દામાલ કબજે કર્યો છે. વધુ તપાસ દ્વારકા જિલ્લા પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. દ્વારકા યાત્રિકો માટે ફરવાલાયક સ્થળ હોય અહીં યાત્રિકોની સતત અવરજવર રહેતી હોય છે. હોટલનો ઉદ્યોગ ધમધમતો હોય અહીં હોટલનું બોગસ વેબસાઇટ બનાવી બુકિંગ લઈ પૈસાની છેતરપિંડી થતી હતી. ખંભાળિયા ખાતે પણ અનેક ન્યૂડ વિડીયોનું પ્રકરણ બનેલ. પોલીસે સાયબર સેલ દ્વારકા સૂત્ર હેઠળ આંતરરાજ્ય મેગા ઓપરેશન કરી હોટલ બુકિંગ ફ્રોડમાં અનેક ફેક વેબસાઇટ, ગૂગલ એડ્સ બનાવનાર અને ડમી ફ્રી એક્ટિવેટેડ સિમ કાર્ડનું વેચાણ કરનાર, ફેક વેબસાઇટ તથા સિમ કાર્ડનો ઉપયોગ કરી છેતરપિંડી કરનાર, ન્યૂડ વિડીયો કોલ ફ્રોડ અને શોપિંગ ફ્રોડના મુખ્ય સૂત્રધારને gujarat અને રાજસ્થાન ખાતેથી પકડી પાડી સંપૂર્ણ રેકેટનો પર્દાફાશ કર્યો હતો.
છેલ્લા એક વર્ષની અંદર દ્વારકા જિલ્લાની અંદર દ્વારકા ખાતે આવેલી વિવિધ હોટલોની અંદર ફેક વેબસાઇટ બનાવી અને સાયબર crime આચરવાનું ધ્યાને આવેલી. એની વિવિધ અરજીઓ અને ગુના મળતા પીઆઈ બલોચ દ્વારા એસ પીઆઈ એસઆર ઝાલા તેમજ અન્ય ટીમો બનાવી આવા ગુનાની તપાસ આચરવામાં આવેલી, જેના અનુસંધાને દ્વારકા જિલ્લાના પોલીસ સ્ટેશનના ચાર સાયબર ક્રાઇમના ગુનાઓના આરોપી તેમજ ખંભાળિયા પોલીસ સ્ટેશનના સેક્સટોર્શનના ગુનાનો એક આરોપીને સાયબર ક્રાઇમની વિવિધ ટીમો બનાવી અને પકડી પાડવામાં આવેલ છે. આમ કુલ પાંચ આરોપીને દેવભૂમિ દ્વારકા જિલ્લાની સાયબર crime પોલીસ સ્ટેશન દ્વારા પકડી ધોરણસરની કાર્યવાહી ચલાવી ચલાવવામાં આવે છે અને આગળની તપાસ શ્રી બલોચ સાહેબના પીઆઈ સાયબર crime ચલાવી રહ્યા છે.
સર, આરોપીઓની એમઓ શું હતી?
આ પ્રકારના ગુનાની અંદર ત્રણ સ્ટેજ મુખ્યત્વે હોય છે, જેમાં પહેલા સ્ટેજની અંદર આવા ગુનાઓ આચરવા માટે ડમી સિમ કાર્ડનો ઉપયોગ થતો હોય છે. તો વડોદરાના મોનાક પટેલ તેમજ અન્ય અગાઉ પકડાયેલા આરોપીઓ ગ્રાહકોના સિમ કાર્ડ મેળવવા માટે જે પીઓ સેન્ટર હોય છે એના ઉપર આ લોકો નોકરી કરતા હોય છે અને ગ્રાહકોને સિમ કાર્ડ એક્ટિવેટ નથી થયું એ રીતની ખોટી માહિતી આપી અને એમનું સિમ કાર્ડ પોતે રાખી લઈ અને ફરીથી નવું સિમ કાર્ડ એક્ટિવેટ કરીને આપતા હોય છે. આવા ડમી સિમ કાર્ડનો આ સાયબર ફ્રોડવાળા કોઈપણ પ્રકારે સંપર્ક કરી અને મેળવતા હોય છે. બીજા નંબરનો સ્ટેજ આવે છે ફેક વેબસાઇટનો. તો ફેક વેબસાઇટ બનાવવા માટે નીરજ કુમાર સન ઓફ સુશીલ ત્રિવેદી, રહેઠાણ રેવા, રાજ્ય મધ્યપ્રદેશ, તેમજ કૌશલેન્દ્ર પ્રસાદ મોહન પ્રસાદ વર્મા એ રહેવાસી ખજૂરીતાલ, પોદી ખુર્દ, સતના, મધ્યપ્રદેશના છે, જેઓ આવી ફેક વેબસાઇટ બનાવી આપે છે. આ ફેક વેબસાઇટ ઉપર આવા કનેક્ટેડ નંબરનો, ડમી સિમ કાર્ડનો ઉપયોગ થાય છે, જેનો ઉપયોગ કરી ધનસિંહ ગોપાલ ગુર્જર રહેવાસી ડીગ રાજસ્થાન, રશીદ જસમાલ રહેવાસી ડીગ રાજસ્થાન તેમજ અન્ય અગાઉ પકડાયેલા આરોપીઓ સિમ કાર્ડનો ઉપયોગ કરી વેબસાઇટ ઉપર આવા નંબરો મૂકી એમને કોલ કરી, ઘણીવાર સેક્સટોર્શનના કોલ કરી અને પૈસા ઉઘરાવવાનો અને સાયબર crime આચરવાનું આ લોકોની એમ હોય છે.
Bureau report, S nine news, Dwarka.